જામનગરમાં જીજી હોસ્પિટલમાં ફાયર વિભાગે મોકડ્રીલ યોજી હતી. ફાયર કર્મીઓએ આગ લાગે ત્યારે શું કરવું તે સમજાવ્યું હતું. અગાઉ જીજી હોસ્પિટલમાં બે વાર આગના બનાવ બની ચૂક્યા છે. હોસ્પિટલ અને ફાયર પ્રશાસનની ત્વરિતતાની ચકાસણી કરવામાં આવી હતી.
Jamnagar સહિત રાજ્યભરમાં આવેલી સરકારી હોસ્પિટલોમાં વારે વારે ઘટતી જે આગની ઘટનાઓ છે, જે ન ઘટે તે માટે તંત્ર દ્વારા દર મહિનાની એક નિશ્ચિત તારીખે મોકડ્રીલ યોજવામાં આવે છે. આજે જામનગરની જીજી હોસ્પિટલની વાત કરવામાં આવે તો અહીં સરકારી જે નવું બિલ્ડિંગ છે ત્યાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે, જે ફાયરની ટીમ છે તે દોડતી દોડતી આવી રહી છે અને અહીં આ લાગેલી આગ છે તે બુઝાવવાનો હાલ જે છે તે પ્રયાસ થઈ રહ્યો છે. જોઈ શકાય છે, ફાયરની ટીમ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવે છે. ન કરે નારાયણને જો આગની ઘટના ઘટે તો ત્યારે ત્વરિત પગલાં લઈ શકાય તે માટે જે મેડિકલની ટીમ છે, ફાયરની ટીમ છે, આ ઉપરાંત જે વહીવટી પ્રશાસનની ટીમ છે તેની ચપળતા ચકાસવા માટે આ આયોજન કરવામાં આવે છે. વધુ એક વખત એટલે કે આ મહિનાની તારીખે જે મોકડ્રીલ કરવામાં આવી છે અને તંત્રની ચપળતા ચકાસવામાં આવી છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First.